અંજાર શહેરમાં મતદાર યાદી વિશેષ સુધારણાની કામગીરીમાં જોડાવા માટે શહેરીજનોને અપીલ કરતા નગરસેવકો.
સમગ્ર ગુજરાત રાજ્યમાં SIR કામગીરી એટલે કે મતદાર યાદી સુધારણા કામગીરી શરૂ કરવામાં આવી છે. તે અંતર્ગત અંજાર શહેરમાં પણ સરકાર દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે. અંજાર પ્રાંત અધિકારીના નેતૃત્વ હેઠળ અંજાર નગરપાલિકા ચીફ ઓફિસર અંજારના દરેક બૂથ પર રૂબરૂ જઈને બીએલઓની કામગીરી પર દેખરેખ રાખી રહ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત અંજાર શહેરના વોર્ડ નંબર 2માં આવતા તમામ બૂથોના મતદારો મતદાન મથક સુધી પહોંચી શકે એના માટે સોશિયલ મીડિયાના માધ્યમથી આ જાણકારી આપવામાં આવી રહી છે. તારીખ 15 અને 16 સપ્ટેમ્બર શનિવાર અને રવિવાર 2 દિવસ શાળા નંબર 2, 14, 15 અને નગરપાલિકા બૂથ પર બીએલઓએ ઉપસ્થિત રહી ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરી હતી. વોર્ડ નંબર 2ના અનેક લોકોએ બૂથ પર જઈને પોતાના ફોર્મ પણ મેળવ્યા હતા અને ફોર્મ ભરીને જમા પણ કરાવ્યા. પ્રજા જે રીતે સાથ અને સહકાર આપી રહી છે તેવી જ રીતે બીએલઓ પણ નિષ્ઠાપૂર્વક પોતાની કામગીરી કરી રહ્યા છે તેવી વાત નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ કરી હતી. વોર્ડ નંબર 2ના કાઉન્સિલર નિલેશગીરી ગોસ્વામી, કાઉન્સિલર અને ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી તથા સુરેશભાઈ ટાંક સમગ્ર વ્યવસ્થા સંભાળી રહ્યા છે. વોર્ડ નંબર 2ના તમામ મતદારો મતદાન મથક સુધી પહોંચી શકે અને પોતાનું ફોર્મ ભરીને જમા કરાવી શકે એટલા માટે કાઉન્સિલર મયુરભાઈ સિંઘવ અને એ વિસ્તારના સ્વયંસેવકો વ્યવસ્થા સંભાળી રહ્યા છે. આવનાર તારીખ 22 અને 23 સપ્ટેમ્બર એટલે કે આવતા શનિવારે અને રવિવારે સવારે 9થી બપોરના 1 વાગ્યા સુધી દરેક મતદાન મથકો ઉપર બીએલઓ ઉપસ્થિત રહી ફોર્મ ભરવાના છે. તો વોર્ડ નંબર 2ના તમામ મતદારોને સમયસર જઈને પોતાના ફોર્મ ભરવાની અપીલ અંજાર નગરપાલિકાના શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામીએ કરી હતી.
Goswami, councillor, ward number 2, શાસક પક્ષના નેતા, અંજાર નગરપાલિકા. સમગ્ર ગુજરાતમાં મતદાર યાદી સુધારણા SIRની કામગીરી ચાલુ છે, તે અંતર્ગત અંજાર શહેરમાં પણ બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈને અને કેમ્પ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. વોર્ડ નંબર 2ના તમામ લોકોને આ આપના માધ્યમથી જણાવું તો કે આપ સૌ શાળા નંબર 2 અને શાળા નંબર 15 તથા શાળા નંબર 14, આ દરેક અલગ અલગ જગ્યાએ આપણા બૂથ આવેલા છે. આપ લોકો જ્યાં મતદાન કરવા જાઓ છો તે જ મતદાન મથકમાં બીએલઓ પોતાની સેવા આપી રહ્યા છે. તારીખ 15 અને 16 નવેમ્બર તથા આવતા શનિ રવિ એટલે કે તારીખ 22 નવેમ્બર અને 23 નવેમ્બર બીએલઓ સવારના 9થી 1 વાગ્યા સુધી બેસવાના છે. ત્યાં ફોર્મ લઈ અને ફોર્મ ભરીને ત્યાં જમા કરાવી શકો છો. ઘણા બધા લોકોનો સાથ અને સહકાર મળી રહ્યો છે. રાષ્ટ્રવ્યાપી આ કામગીરીમાં આપ સૌ વોર્ડ નંબર 2ના મતદારો સાથ અને સહકાર આપશો એવી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.